વુડ્રો વિલ્સને વિશ્વ શાંતિનું સપનું જોઈને લીગ ઓફ નેશન્સની સ્થાપના કરી હતી. જે કે એટલે કે જ્હોન એસ કેનેડી એક લોકપ્રિય રાષ્ટ્રપતિ તરીકે લાખો લોકોને પ્રેરણા આપી ગયા. અબ્રાહમ લિંકન, તેમણે ગુલામી પ્રથાનો અંત લાવ્યો અને વિભાજિત રાષ્ટ્રને એક કર્યું. જ્યોર્જ વોશિંગ્ટનને ભૂલતા નહીં, તે યુએસના પહેલા રાષ્ટ્રપતિ હતા. અત્યારે ઇટાલીમાંથી આપની પાસે મુસોલિની છે, જે ફાશીવાદના સ્થાપક હતા, અને લિયોનાર્ડો દા વિન્સી, જે એક પ્રતિભાશાળી કલાકાર અને વૈજ્ઞાનિક હતા. ગ્રીસે આપણને સોક્રેટિસ આપ્યા, જે મહાન ફિલોસોફર હતા. એરિસ્ટોટલ, જે કોના સિદ્ધાંતોના જનક હતા અને સિકંદર મહાનના ગુરુ હતા. પ્લેટો, જે સોક્રેટિસના વિદ્યાર્થી હતા, અને હોમર, જે કવિ હતા અને જેમણે ઇલિયડ લખી હતી. જર્મની પર જે મેક્સ મુલર, એક પ્રખ્યાત વિચારક. એડોલ્ફ હિટલર, જેને નાઝીઓનું નેતૃત્વ કર્યું અને મેઇન કેમ્પ લખી. કાર્લ માર્ક્સ, જે સામ્યવાદના પિતા કહેવાય છે, અને ઓટો વોન બિસ્માર્ક, જેમણે જર્મનીને એક કર્યું. ઇંગ્લેન્ડના વિન્સ્ટન ચર્ચિલે બીજા વિશ્વયુદ્ધ દરમિયાન.